ટ્રાફિક જામને લઈને સ્થાનિક અને પોલીસ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ. એરશો બાદ લાઇટ હાઉસ વિસ્તારમાં ટ્રાફિક જામ થતા સ્થાનિકો અને પોલીસ વચ્ચે બોલાચાલી થઈ. રૈયા ગામ નજીક પોલીસ અને નાગરિકો વચ્ચે બોલાચાલીનો એક વીડિયો વાયરલ થયો છે. પોલીસે સિનિયર સિટીઝન સાથે ગેરવર્તણૂક કરી હોવાનો આરોપ છે. બંને વચ્ચે બોલાચાલી થતા લોકો ભેગા થઈ ગયા, બાદમાં સ્થિતિ થાળે પડી.
મજા આવે એમ તમે તુકારો નહીં દેવાનો, તુકારો હેનો દેવાનો, તુકારો હેનો દેવાનો.
વાલીમાં ઓલે એટલે મેં ગાર તો દીધી નથી ને ભાઈ. હે, એવું કઈ નથી બેટા, બોલાઈ ગયું તો શું કરવું? હાલ તું કરે દેવાઈ ગયો, હાલ તો શું કરવું મોટા ભાઈ?
શું બોલાય ગયું? કહું તમને, મજા કરો, મજા કરો, નિરાત રાખો, નિરાત રાખો, આગળ મજા કરાવો.
હા, તું કરે દેવાઈ ગયું, શું થયું? હા, મજા જ કરીએ, મજા જ કરીએ. હા, મને ગાર દીધી ને બે, એટલે વધારે બોલવા છે.
કાંઈ વાંધો નહીં, મજા કરો, મજા કરો, કોઈ ગાઢ નથી દીધી.
કા તમને ગાર દેવાની છૂટ છે પોલીસ વાળાને? તમે મને બે ગાર દીધી, તમે મને બે ગાર દીધી.
મજા કરો, મજા કરો,
હા બસ, હા તો મજા જ કરીએ.
મજા જ કરવાની, મજા કરાવવાની, મારે વટ જ કરવાનો છે.
વટ નથી કરવું મારે, તમે કરો વટ.
મજા કરો, મજા, આનંદ કરો, આનંદ કરો.
હા, હું મજા જ કરીશ, મજા જ કરીશ. મારે કહ્યું ગૌશાળાએ જવું એ તો નથી જવા દેવું મને.
હા હા, જવા દો, જવા દો.
તમારે કાંઈ વાંધો નહીં, ન જવા દેવો તો.
કાંઈ.